અસલામ અલૈકુમ. આજે આપણે પરાજયની જીતના અંત તરફ જઈ રહ્યા છે. ભાગ ત્રીજામાં એનો અંત ભાગ જોઈશું. કેસી પરિસ્થિતિ જે છે આપણે અત્યાર સુધી જોઈ ગયા કે અશોક રાજાને પોતાના વિજયને નિહાળવો છે, એ નિહાળવા માટે મસાલચીઓ લઈને સાથે નીકળે છે, પરંતુ જેમ જેમ પોતાના વિજય જે છે એ સબોની ગાથાથી સબોથી લખાઈ રહ્યું છે એ જોઈને એ ખરેખર એનું હૃદય મન જે છે એ ભાંગી પડે છે અને મસાલચીઓને સૂચના આપે છે, ચાલો સૌ શિબિરે પાછા. હવે આપણે આગળ જોઈશું. મસાલચીઓ સૌ મૂઢ થાતા, દરેક મસાલચીઓ અવાક થઈ જાય છે. ક્રિયા કશી સમજ્યા ન ભૂપની, તેઓ રાજાની એક પણ ક્રિયા જે છે, ભૂપ એટલે કે રાજા, નૃપ એટલે પણ રાજા, ક્રિયાને સમજી શક્યા નહીં. પરસ્પર ઇંગિતથી પૂછતા, ઇંગિત ઈશારાથી, અરે થયું શું, સમજે છે તું કંઈ? એકબીજાને ઈશારાથી પૂછે છે આંગળીઓના કે રાજાને શું થઈ ગયું કે જેટલા ગર્વના જેટલા અભિમાનથી નીકળ્યો હતો વિજયને જેવા એ કેમ પાછી સૂચના આપે છે કે ચાલો સૌ શિબિરે પાછા. ગયો શિબિરમાં હી ભૂપ આગળ કર્યા સેવકો અને શ્રમિત શીર્ષને કરમહી ધરી બેસ્યો. શિબિરમાં જવા માટે એ સેવકોને આગળ મોકલી દે છે અને શિબિરમાં ગયો અને થાકી ગયેલો શ્રમિત શીર્ષને, શ્રમિત એટલે થાકી ગયેલો, શીર્ષ એટલે કે મસ્તકને, કરમહી કર એટલે કે હાથનો ટેકો દઈને ધરીને એ બેસ્યો, બેઠો. કર્યા નયન બંધ તોય અળગી કરી ના શક્યો ભયંકર ભૂતાવળો વિજય દ્રશ્યની કિંતુ એ. આંખો બંધ કરી તો એ વિજય દ્રશ્યની એ ભયંકર ભૂતાવળો જે છે એને આંખો સામેથી દૂર ન કરી શક્યો. ભૂતાવળો એટલે કે વિહામણા જે દ્રશ્યો જે છે એને એ દૂર ના કરી શક્યો જે જોઈ આવ્યો છે. હજારો હૈયાને નિજ નિજ તણી સૃષ્ટિ સહમે અરિ સંહાર્યાને જીવિત ઉર ખંડેર કર્યા. હજારો હૃદયો હૈયા જે છે એને નિજ નિજ તણી સૃષ્ટિ, પોતપોતાની દુનિયા સૃષ્ટિ સાથે મેં સંહાર કરી નાખ્યો, મારી નાખ્યા અને કેટલાય જીવતા હૃદયને મેં ખંડેર કર્યા. મહત્તા એ મારી, શું એ મારું ગૌરવ છે? વિજય મુજે, શું એ મારું વિજય છે? ગૌરવ ગણું, શું એ આને મારું ગૌરવ ગણું? અને ભૂમિની ઉપર જઈ મારો વિજય ચડું, શું એ ધરતી ઉપર જઈ મારા વિજયની ઇમારત ચણું?
અજંપો ઉગ્ર રાજાના હૈયાને આજ રહે દમી. આજે ઉચાટ છે, અજંપો છે, એનો ભાર હૃદય સહન નથી કરી, દમન કરી રહ્યું છે, સહન કરી કરી શકતો નથી. એના હૃદય આને સહન કરી શકતો નથી. એના માટે શું કરે છે એ આપણે હવે જોઈશું. ઘડી ઉઠે ઘડી બેસે ફરે છે શિબિરે ઘડી. ભાર સહન કરી શકતો નથી એ તે શું કરે છે? વારે વારે ઉઠે છે, થોડી વાર માટે બેસે છે, ફરી શિબિરમાં ફરે છે, આંટા મારે છે. શાના માટે? એનો જ જય આવ્યો છે આજે એના ઉપર ચડી. આજે એનો વિજય એના ઉપર ચડી બેઠો છે. એના જીવને શાંતિ નથી લાગતી. આટલું બધું મેળવ્યા છતાં પણ મન જે છે એ ઉચાટ અનુભવી રહ્યું છે. એને શાંતિ તો શું એ જીત થઈ શકે? એને પ્રશ્ન થાય કે જે જીતે નવ જીત્યા મનુજના હૈયા નહીં જીતે, જે જીતે રચ્યા મશાણ નવ એ સાચી જીત એ. એ વિચારે છે કે જે જીતથી મનુષ્યના હૈયા ન જીતાયા એ કદી સાચી જીત નથી. જે રચ્યા મશાણ એટલે કે સ્મશાન જે છે એનું સર્જન કર્યું એને કદી સાચી જીત નહીં કહી શકાય. જે જીતે નવલું કશું ન સર્જ્યું એને કહું જીત છે? જેનાથી કશુંક નવું સર્જન થયું નથી એને જીત કેવી રીતે કહી શકાય? જેથી માનવ માનવી મની મતી જતો હોય જીત એ કે હાર એ. જેથી માનવ માનવ મટી જાય છે એ જીત કે એ હાર છે. કદીએ ખડકની ધાર જીત ના સર્જી શકે, ક્યારે તલવારની ધાર જીત ન આપી શકે. એ વસ્તુ એને સમજાય છે કે તલવારની ધારથી ક્યારેય જે છે એ જીત મેળવી શકાતી નથી. નથી વિસ્તારવી સત્તા ખડકની જીત ના ચહું, મારે તો માનવી કેરા હૈયાને અપનાવું. મારે સત્તા નથી વિસ્તારવી, તલવારની જીત હું નથી ઈચ્છતો, મારે તો માનવીના હૈયાને અપનાવવા છે, એટલે કે માનવીના હૈયાને જીતવા છે. હૈયાની શક્તિથી કોઈ અન્ય શક્તિ નથી વડી. વડી એટલે કે મોટી. હૈયાની શક્તિથી બીજી કોઈ શક્તિ મોટી નથી. આજથી મારા કર્મા મારા રહેશે ધર્મની છડી પર, એટલે કે હાથ. આજથી મારા હાથમાં રહેશે ધર્મની છડી. ધર્મની અહિંસા જે છે, દરેક ધર્મ આપણને ખબર છે કે જે અહિંસા માટેનું આપણને જ્ઞાન આપે છે, એટલે એ અહિંસાને ધારણ કરી લે છે. તમે ખડક રહો જ મ્યાનમાં, કલ્યાણના માનવમાં નકા માનવના નકામા, ઓ ધર્મ આદેશ દિયો તમારો ને એ જ થાશે બસ માર્ગ મારો. છેલ્લે શું કહે છે? તલવાર તમે હવે મ્યાનમાં જ રહો, માનવ કલ્યાણ માટે તલવાર નકામી છે. અરે ઓ ધર્મ, તમે મને આદેશ આપો, બસ એ જ મારો માર્ગ થશે, એટલે એ જ મારું હવે પછીનું જીવન રહેશે. પૂર્વમાં તેજ કેરી ક્યાં દેખાય નવ મંજરી, રાયના અંતરે શ્રદ્ધા નવાલે તેજ સંચરી. ત્યાં પૂર્વમાં તેજની નવ કૂપળો જાણે દેખાઈ રહી છે અને રાજાના અંતરમાં, રાય એટલે કે રાજા, રાજાના અંતરમાં હૃદયમાં એક નવો તેજ, નવી જાગૃતિ, નવી ચેતના લઈને એ આગળ સંચરે છે. આ તમે જોઈ શકશો કે આ કાવ્ય જે છે એ બારે બહાર પ્રહલાદ પારેખના કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. જરાક પ્રશ્ન જોઈ લઈએ કે અશોકનું પાત્રાલેખન એ મહત્ત્વનો રહે છે, એટલે શરૂઆતથી જે કાવ્ય છે આપણે જોયું છે ખંડકાવ્ય, એના આધારે કે અશોક કયા દેશનો રાજા હતો? તો કે મગધ દેશનો પરાક્રમી રાજા, અને કલિંગ ઉપર એણે ચડાઈ કરી હતી. કલિંગની વિજયમાં એણે કલિંગ નગરીને સ્મશાનમાં ફેરવી નાખી હતી અને એને મનમાં વિજયનો ગર્વ હતો અને એ વિજયનો ગર્વ જોવા એ કલિંગ નગરીમાં પ્રવેશે છે. પરંતુ જ્યારે એ ચારે બાજુ મૃતદેહોને જુએ છે અને એનું હૃદય જે છે એ કંપી ઉઠે છે અને પોતાની વિજયની ગાથા એક વાક્ય માટેમાં પણ કે શવોની લિપિમાં લખાય છે, જુએ છે અને એ જીત એનાથી સહન થતી નથી. આટલો બધો સંહાર કરીને એને જીવનને ખંડેર કરી દીધાનો પસ્તાવો છે. એ માને છે કે જે જીતથી સ્મશાનની રચના થાય એ સાચી જીત નથી. મંથન એના મનમાં ચાલે, શું એ મારી મહત્વતા છે? જે એના મનને પ્રશ્ન પૂછે છે, શું આ મારો વિજય છે? શું આ મારું ગૌરવ છે? અને જે ઉચાટ એના મનમાં રહ્યા કરે છે. અને અંતે જે છે રાજા અશોક ધર્મના શરણે જાય છે, હિંસાનો માર્ગ છોડી દે છે અને અહિંસાનો માર્ગ સ્વીકારી લે છે. એ વિચારે છે, એનામાં જે જાગેલો કરુણતાનો ભાવ છે એમાં જ એને માનવ કલ્યાણ દેખાય છે અને એ જ માર્ગે એ આગળ વધવા માંગે છે. બીજો મહત્ત્વનો પ્રશ્ન જે રહેશે કે પરાજયના જીતની શીર્ષકની યથાર્થતા ચર્ચો. હવે આજે ચર્ચા કરી ગયા એના હિસાબે હવે જે અશોકનું પાત્ર લેખન કર્યું એમાં જે વસ્તુ આવી છે એ જ વસ્તુ.
અહીં જે છે થોડીક ફેરવીને લખવાની રહેશે, એટલે ખાસ જે ધ્યાન રાખવાના છે લોંગ ક્વેશ્ચન માટે પણ, તો તમારે એ વસ્તુનો કે એની કથા વસ્તુ શું છે આખા એ એ યાદ રાખવાનું છે. અને એ પણ પ્રશ્ન બે માર્ક્સ માટે કે પરાજયની જીત ખંડકાવ્ય દ્વારા રજૂ થતો માનવ સંદેશ. કયો માનવ સંદેશ તમે જોયું છે? કે તલવારની ધારથી જીત અને સત્તા મળી શકે છે, પરંતુ માનવીના હૈયાને જીતી શકાતા નથી. આ કાવ્યથી આપણને સંદેશ મળે છે ને કે અશોક જે છે કલિંગ નગરી ઉપર તો વિજય મેળવી લે છે, પરંતુ મનુષ્યના હૃદયમાં પોતાનું સ્થાન બનાવી શકતો નથી. એટલે કહેવાય કે આના પરથી આપણને માનવ સંદેશ એ મળે છે કે તલવારની ધારથી જીત તો મેળવી શકાય છે, પરંતુ માનવીના હૈયા જીતી શકાતા નથી. જે જીતથી વાતાવરણ સ્મશાનમાં પલટાઈ જાય એ જીત ક્યારેય સાચી જીત નથી. જે જીત મેળવવા માનવમાંથી માનવતા મટી જાય છે એ જીત નથી, પરંતુ એ શું છે? હાર છે. હૈયાની શક્તિથી બીજી કોઈ શક્તિ મોટી નથી. અહિંસા અને કરુણા એ જ સાચું માનવ ધર્મ છે. આ માનવ સંદેશ આપણને મળે છે. તો અહીં જે પ્રશ્નો હતા એની પણ ચર્ચા કરી લીધી કે આ પ્રશ્નો આ કાવ્યમાં મહત્ત્વના છે, અભ્યાસક્રમમાં આ કાવ્ય સામેલ છે, એટલે આની તૈયારી કરવાની રહેશે.